સલાબતપુરા મેન રોડ પર પીપરડી શેરીમાં આવેલા બારીના પડદાનું વેચાણ કરતી દુકાનમાં થયેલી ચોરી મામલે સલાબતપુરા પોલીસે ફરિયાદ ન લેતા આખરે સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ફરિયાદ લેવા માંગ પણ કરી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી સહિતની ઘટનાઓ વધી રહ્યા છે. જો કે પોલીસ હાલમાં ગુનાખોરી ઓછી કરવાનું દોડ કરી રહી હોય અને ફરિયાદ ન લેતી હોવાનું લાગી રહ્યું છે. જેમાં સલાબતપુરા પોલીસની સામે હાલ આક્ષેપો કર્યા છે. જેમાં સલાબતપુરા મેઇન રોડ પર પીપરડી શેરીમાં દુકાન ધરાવતા સિટીલાઇટ રોડ પર રહેતા રાજેન્દ્ર ઠક્કરે જણાવ્યું હતું કે તેઓની બારીના પડદાની દુકાન આવેલી છે, જે દુકાનમાં ગત તારીખ પચીસમીએ ચોરીની ઘટના બની હતી. જેમ કે સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ કરવા જતાં ફરિયાદ લેવાઈ ન હતી. તેથી પોતાની ચોરીની ફરિયાદ નોંધાઈ અને ન્યાય મળે તે માટે સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હોવાનું દુકાનદાર રાજેન્દ્ર ઠક્કરે જણાવ્યું હતું.
રાજેન્દ્ર ઉર્ફે રાજુભાઈ છોટાલાલ ઠક્કર, એરલાઇટ કોર્પોરેશનના માલિક, સત્યનારાયણ મંદિર, સલાબતપુરા પીપળની શેરી ખાતે ત્રણ ઓબ્લિક બાવીસો એકતાલીસમાં મારી દુકાન આવેલી છે, જે ઉડતાલીસ વર્ષ જૂનો હું ભાડૂત છું અને કોર્ટે ઓગણીસો તોતેરમાં સ્થાનાંતરિત પણ કરી આપેલું છે. આ જગ્યામાં હું એરલાઇટ બારીના પડદા બનાવવાનો ધંધો કરું છું. રવિવારે કોણ જાણે આ સંદીપભાઈને શું સૂઝ્યું અને એમને અમારી દુકાનના તાળા તોડી નાખ્યા. તાળા તો તોડી નાખ્યા, પણ અમારો ચીજ વસ્તુ, સામાન, એસી, પંખા વગેરે પણ ચોરી ગયા. અને આ બધું ચોરીને અમારો પુરાવાનો નાશ કરવા માટે એમને ત્યાં એક બોર્ડ મારી દીધું કે કોઈ આવું નહીં. એની ઉપર પાછો સીસીટીવી કેમેરા મૂકી દીધો, જાણે અમે ચોર હોઈએ તેમ. અને ગઈકાલે ત્યાં આગળ અમે ગયા તો ત્યાં ઝઘડો કર્યો, અમારો સામાન પણ રોડ પર ફેંકી દીધો અને પોલીસ બોલાવી તો પોલીસે એમના પોલીસ સ્ટેશન લઈ ગયા. એકસો એકત્રીસની કલમ માટે અમને બેહાર બેહાડી રાખ્યા અને આ બાજુ એ લોકોએ તાળા મારી દીધા. અને હવે જે એના વકીલે અમારી પાસે જબરજસ્તી લખાણ કરાવ્યું કે તમારે હવે કોર્ટમાં જવું જોઈએ, એ લખાણ અમને કબૂલ મંજૂર નથી.
વધુમાં દુકાનદારે એવો આક્ષેપ કર્યો હતો કે તેઓ વર્ષોથી દુકાન ધરાવે છે અને ભાડું તથા વેરો પણ ભરે છે. જોકે હાલમાં કેટલાક ઇસમો દ્વારા દુકાન પચાવી પાડવા માટે કારસો રચાઈ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ત્યારે આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.